ગુજરાતમાં કુદરતી આફત આવી. આખા ગુજરાતમાં ભારે વરસાદના કારણે પૂરની સ્થિતિ નિર્માણ પામી અને આ આફતે જાણે તંત્રની પોલ ખોલી નાખી. દરેક જગ્યાએ પાણી ભરાઈ ગયા, રોડ રસ્તાઓ નદીમાં ફેરવાયા છે. ક્યાંક પુલો તૂટ્યા, ક્યાંક દિવાલો તૂટી, તો ક્યાંક રોડ રસ્તાઓ ઉપર ભુવાઓ પડ્યા. આ બધાની પાછળ જવાબદાર કોણ? તંત્ર, અધિકારીઓ કે પછી જેને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે તે કંપનીઓ? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો ગુજરાતમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. મોટા ભાગના જિલ્લાઓને અત્યારે સાવચેત રહેવાનું કહેવામાં આવ્યું છે અને આખા ગુજરાતને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ રેડ એલર્ટને ચાલતા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ થોડા ઘણા અત્યારે એલર્ટ દેખાઈ રહ્યા છે. પરંતુ આ કુદરતી આપદાઓમાં વારંવાર ભોગ કેમ પ્રજાને જ બનવું પડે છે? કેમ જ્યારે પણ કુદરતી આફતો આવે એટલે ભોગ બનવાનું તો સામાન્ય પ્રજાને જ? ગઈકાલની જો વાત કરવામાં આવે તો છોટા ઉદેપુરમાં પુલ તૂટી ગયો અને એ પુલ તૂટવાને કારણે ત્યાંના લોકોને પાંત્રીસ કિલોમીટર આખું ફરીને જવું પડશે. એકવાર એ દ્રશ્યો પર નજર કરીએ જ્યાં તંત્રના પાપે આખો પુલ તૂટી પડ્યો છે.
લાઈવ દેખે, લાઈવ. એઠન દેખાડે મજા આવશે.
આજે ફરી છોટાઉદેપુર નજીક ઓરસંગ નદી પરના બ્રિજ પર ભૂવો પડ્યો. આ બ્રિજ નેશનલ હાઈવે છપ્પન ઉપર સ્થિત છે. અહીંયાના લોકો જાય તો જાય ક્યાં? સરકાર કરોડો રૂપિયા ખર્ચે છે બ્રિજ અને રોડ રસ્તાઓ ઉપર, તો પછી કોના પાપે આ કરોડો રૂપિયા પાણીમાં વહી જાય છે? એકવાર એ દ્રશ્યો પર નજર કરીએ જ્યાં ભ્રષ્ટાચારી તંત્રના પાપે ફરી એક નવો બ્રિજ તૂટવાના આરે છે.
છોટાઉદેપુર.
ત્યારે ગઈકાલે વડોદરામાં ડેસર તાલુકાના લેહરીપુરા ગામ પાસે આવેલ કરદ નદીના બ્રિજની સેફટી દિવાલ જે છે તે ધરાશાયી થઈ ગઈ. અગિયાર મહિનામાં જ આ બીજી વાર આ જ સેફટી દિવાલ ધરાશાયી થઈ. અગાઉ પણ ગ્રામજનો દ્વારા ઇજારદાર તેમજ અધિકારી વિરુદ્ધ આ દિવાલમાં થયેલા ભ્રષ્ટાચાર બાબતે ગ્રામ લોકોએ મોરચો માંડ્યો હતો. આ જ કંપની દ્વારા બનાવેલી શિહોરા ગામ પાસે પુલ પરની સેફટી દિવાલ ધરાશાયી થઈ ગઈ હતી, છતાં ફરી આ દિવાલ બનાવવાનો કોન્ટ્રાક્ટ આ જ કંપનીને આપવામાં આવ્યો તેવા ગ્રામજનોના અત્યારે આક્ષેપો છે. કોન્ટ્રાક્ટર તેમજ અધિકારીઓ વિરુદ્ધ કડક પગલાં ભરવાની ગ્રામજનો દ્વારા અત્યારે માંગ ઉઠી છે. ત્યારે એ દ્રશ્યો પર પણ નજર કરીએ જ્યાં અધિકારીઓ તેમના માનીતા કોન્ટ્રાક્ટરોની મિલીભગતે એક માણસનો ભોગ પણ લઈ લીધો. હજુ કેટલા લોકો ત્યાં દબાયા છે તેનો કોઈ આંકડો નથી, પરંતુ એક માણસનું મોત નીપજ્યું છે.
હજુ કેટલા લોકો આ દિવાલ પડવાથી ઘવાયા તેની તો ખબર જ નથી. ત્યારે અનેક જગ્યાઓએ આવા દ્રશ્યો સર્જાયા છે. ક્યાંક પાણી ભરાઈ ગયા, ક્યાંક ઝાડો તૂટી પડ્યા છે, અંડરબ્રિજોમાં પાણી નદીની જેમ ભરાઈ ગયા છે. ત્યારે લોકોને ખૂબ જ હાલાકી પડી રહી છે. એ દ્રશ્યો પર પણ નજર કરીએ જ્યાં અંડરબ્રિજો અને રોડ રસ્તાઓની હાલતો નદીની જેમ થઈ ગઈ છે. લોકોના વાહનો પણ બંધ પડી ગયા, લોકો અધવચ્ચે અટવાઈ ગયા. ત્યારે કેમ દર વખતે તંત્ર અને અધિકારીઓની મિલીભગતે પ્રજાને જ ભરાવવું પડે છે? કેમ દર વખતે તંત્રના પાપે સામાન્ય પ્રજાને ભોગવવું પડે છે? સામાન્ય પ્રજા જ દર વખતે ભ્રષ્ટ અધિકારીઓ અને ભ્રષ્ટાચારી તંત્રને લીધે ભોગ બને છે. આ અહેવાલ વિશે તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.